આ લગન નું લેણું,
લગ્ન જ નતા કરવા પણ વાંઢું રહેવું હતું ને.
આ લગન નું લેણું એના હાટું ત્યાં રાખ્યું.
લગ્ન કરીએ તો બળતરા થાય, ન કર્યા હોત તો કઈ એટલો ખર્ચો ન થાત. નાટી નાખો આગળી નકર આગળી.
નહીં હાલ ઊભી થા, ઊભી થા હાલ.
અત્યારે મહેશ છે ને મારે ગોપી હાટું ખડ વાઢે છે.
તો હવે આ બધા ઘરે જાય છે. ખડ આપણે રિક્ષામાં નાખી દીધું, થોડોક વેકરો લેવાનો તો એ ડાયરા ને આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો હું ને ભૂરી બે જાય છે ખેતર. આજ ઘણા દિવસ પછી તમને ખેતરનો પાછો વિડીયો જોવા મળ્યો. એનું શું કારણ છે ખબર? કેમ કે આજ હું છું ને ઘરે છું, બાકી તમારે દાડિયા લઈને જવાનું જ હોય, પણ આજ અમે ઘરે છે એટલે આજ અમારા દાડિયા બંધ છે, એટલે અમે બે આજ ખેતર જઈએ. હું કહું છે ને આટો મારી આવે, આપણે કપાસ કેવો થઈ ગયો છે બધું જોઈએ કા ભૂરી?
હા, વરસાદ આજ છે ને દશામાના દિવસો છે ને એટલે આજ વરસાદ બંધ નથી રહેતું, તો અમે આવ્યા છેલ્લું વરસાદમાં આંટો મારવા.
અમે બે આજ ખેતર જઈએ. અત્યારે તમે સલું વરસાદે બે આવ્યા છે.
સાટા છેલ્લું થઈ ગયા છે, હવે ખાલી આંટો મારી નાખી ઘેરે. આમાં
આપણે કપાસ હમણાં છે ને, મેં હમણાં કપાસ જોયો નથી કેટલા દિવસ થયા. હું કહું કપાસ આજ જોઈ લઈ ભાઈ, આપણો જી છે એ એમાં જ છે. હાસુ તો કપાસ તો જોવો પડે. એક તો એટલી મહેનત કરી છે ને એમાં પાછું કાંઈ ન થયું હોય તો ધાંજા થાય. કેમ કે આમે બળી તો ગયો છે, હવે આમે આપણો જીવ તો બળે છે યાર. આ બાજુ બહુ મસ્ત લોકેશન છે અત્યારે, આ બાજુ મસ્ત છે, કેમ કે અત્યારે વરસાદની વાતાવરણ છે.
રાખો થોડે રાખો, હાવજ આવી જાય રાહત.
ઓહો હો, આ અમારે આ કેડામાં એક ઈ તો ખામી છે અમારે કા ભૂરી?
મને લાગે બી, હું તો બી બહુ ધોડે રાખો ભાઈ, ત્યાં ખેતર આવી જાય
આમાં હાવસ કઈ આવે એનું કઈ નક્કી નથી કા.
તો
તો ફેમિલી અત્યારે ખેતર પૂગી ગયા છે, હું ને ભૂરી. ભૂરી આગળ આવતા વેતમાં જોઈએ ને યાદ નથી છેડ્યું આગળ. અમે જરૂર દેખાય ઈસકો આગળ એના ઝૂલવા જ મળશે.
યાદ જ છે ભાઈ તારી જ છે.
આપણો ખાટલો છે, આપણી ઝૂંપડી છે. અને હવે તમને હું મારા કપા બતાવી દઉં. અત્યારે થોડુંક આત્માને ઠંડક છે, કેમ કે વરાપ છે એટલે. આ ખેડૂની વેદના કહેવાય ભાઈ, જે ખેતી કામ કરતા હોય ને એને ખબર હોય. મારો તો રોજનો ધંધો છે, કેમ કે હું દાડિયા લઈને જાઉં છું એટલે ખેડૂ અલગ અલગ બધે ગામડે ગામડે ફરતા હોય ને એટલે ખેડૂ બધા અલગ અલગ હોય, એટલે અલગ અલગ બધાની વિચારધારા બધાની અલગ અલગ હોય. મને તો બધી ખબર છે આમાં યાર, બધાના ઘર છે ને કયા ન કરતા હોય, કોકને પરિસ્થિતિ સારી હોય, કોકને નબળી હોય, આમાં એવું હોય. આમાં એટલી મહેનત કરી હોય ને છેલ્લે કાંઈ ન થાય તો એ ભાઈ એક ખેડૂતને જ ખબર હોય કે કેટલી કષ્ટી પડે યાર. અત્યારે આ બાજુ જે કપાસ છે ને એ બહુ મસ્ત છે. થોડુંક ઓલી બાજુ થોડુંક છે ને ઓલી સાઈડ અમારે આ બધું કેવરાવે, આ બધું નીંદેલું જ છે, આ એટલું નીંદેલું છે, ઓલું બધું બાકી છે. મતલબમાં વાંધો શું છે ખબર છે કે આમાં છે ને આપણે ફાટલા કહેવાય ને, હા આ ઓયળું બે નીંદેલી છે, આ બે ઓયળું કહેવાય ને, અમારે અહીંયા ફાટલા બોલે, એ આ બધું બાકી છે ફાટલા, બાકી ઓયળું તો બધી નીંદેલી જ છે. તો અમારે આમાં થોડુંક ખડ વધારે હોય એવું લાગે છે. કપાસ તો જો અત્યારે આવો છે મસ્ત, એમ કઈ વાંધો નથી, અત્યારે સારો થઈ ગયો છે. મેં તમને કીધું હતું ને કે આગળ આવતા વેતમાં પેલા ઈસકો ગોતશે.
નાખું એક.
બાંધો કોણે તે હું ઈસકો બસ
કોણે બાંધ્યો? આ મેં જ બાંધેલો છે, અમે કોઈ નતા બાંધવા આવ્યો, હું એક જ આવ્યો હતો. પેલા મેં બાંધ્યો આ હિસકો.
હા કે સારું છે તમારે
ઉતરો હાલો, મને હિસકો ખાવા દે.
કાંઈ
ઉતર ઉતર હાલ. આને મેં હેઠી ઉતારી ને હિસકવા ન દીધી ને તે વળ ખાવા માંડી. વળ ખાઈ રિહાઈને ભાગી ગઈ. જો હવે બોલતી નથી મારે યારે. હા, છોકરીનો પ્રોબ્લેમ આવો, છોકરીનો પ્રોબ્લેમ જ હોય ભાઈ. એ જેને લગ્ન થઈ ગયા હોય ને એને તો ખબર હશે બધાને, છોકરીનો પ્રોબ્લેમ છે. તો એ રિહાઈને વહી ગઈ જો ઝૂંપડી. રિહાણી છે જાન મારી, બોલતા નથી, બોલવાની સમ તમે બાધા લીધી. કેમ લાલ લાલ હિસકવા?
મારે નથી
નહીં નહીં, એમ થાય. અરે પણ હાલ નહીં, હાલ ઊભી થા, ઊભી થા, હાલ.
નથી નાખો આગળી નકર આગળી
તો તો કેવા દાંત આવી જાય, તો કેવી દાંત કાઢવા માંડી. હિસકવું બહુ.
તો હોય જ ને.
હવે ખુશ? હવે તમે ખુશ? હવે ખુશ છે ને? ભાઈ ગમે એમ તો એ ભાઈ આપણને રોટલા ઘડીને આપે, હાસવા તો પડે
બસ સારું નથી લગાડવું મારા મોઢે.
એમને. એમને ગમે એમ તો તમે રોટલા ઘડીને ખવડાવો એટલે અમારે તમને હાસવા તો પડે જ.
હાથે કરી
આટલા ઘડીને અમને આવડતા નથી, બાકી અમે થોડા તમને કહીએ.
શું હોટલ નું કે વહી ગયું ના ખાય.
તો હવે અમે બે અહીં ઝૂંપડીએ બે છે ને બે વિચારીએ છે કે આટો મારવા જાવું કે ખેતરમાં. પૂરી કહે ને તો જવાનું છે, બાકી નથી જવું.
હું તો કાયમી ખેતરમાં આંટા મારું. નવીન માણા તમે કહીએ કે આવો અઠવાડિયે એક વાર તમારે આંટો મારો, અમે તો જાગીને અહીંયા જ આવી ખેતર.
તું ક્યાં કાયમ ખેતર આવે?
ત્યાં કોણે નીંદું? આ બધું કોણે નીંદું એમને?
તો એમને તમે નીંદવા આવો હતી ને.
હા તે અમે તો આંટા મારતા હતા. તમે નવીન નવીન માણા અઠવાડિયે કઈક મય વરસમાં એક વાર આવતા હોય એને એને આંટા મારવાનો, અમારે શું આંટા મારવાની જરૂર હોય?
હા મસ્ત કાયમ આમ એક દી હોય તે વાત આખી અલગ છે. હું તને કેટલું પ્રેમથી પૂછું, આપણે આટો મારવા જાવું, ગારો ખૂંદવા જાવું છે?
હા તે પણ અમે તો તમને પ્રેમથી જ કહી કે આંટા મારો. અમે તો કાયમી ખેતર આંટા મારતા, પણ તમારે કયા કહેવા હોય તો આંટો મારવાનો હોય.
હા ભગવાન ભગવાન, ગારો ખૂંદવા જાવ તો આમ જાય આટો મારે.
કેમ
કપાસ તો જોઈએ આપણો કેવો કપાસ છે એમ.
આપણો કપા અડધામાં હારો છે ને અડધામાં તો પાણીનો રેલો થઈ ગયો.
તો તો પૂરું ને હોય.
તેલ વાવવાનું છે, મેં કીધું ને એમ જ કરવાનું.
આ તારા હાટુ થી જ અમે રાખ્યું આ લગન નું લેણું, આ લગન નું લેણું,
મારે તો લગ્ન જ નતા કરવા, પણ વાંઢું રહેવું હતું ને.
આ લગન નું લેણું એના હાટુ ત્યાં રાખ્યું.
લગ્ન કરીએ તો બળતરા થાય, ન કર્યા હોત તો કઈ એટલો ખર્ચો ન થાય. લગ્ન કરીએ
આ લગન, આ લગન કર્યા ને એમાં અમારી બેન બે જાય એ હાટુ થી તમે આ બધું આમ જોવ, આ બધી અમારી હાલત છે, અમારી દશા આખી ફરી ગઈ.
બસ સારા રડવા મળે ની થાક તાના રહી જાય એમાં હું રડવાનું કઈ હોય?
આ નકર અમારે રાખવું નતું, પણ આ તમારા હાટુ થી અમે રાખ્યું.
હે પણ બસ રડોમાં જવા દો. હવે લગ્ન ની કોઈ દી બીજા કોક લગન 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 વાત કરો
લગન એ તો ભારી કરી ઓ ભાઈ, હવે આ ન કરાય, પણ આ તો લગન કરાતા કરાઈ જાય ને જધાઈ જાય એવું છું. આ લગનમાં લેણું થઈ ગયું છે ને હવે આ બધી કામ હટકાતું નથી, આમ કામ કરો હટકાતું નથી.
કર
નકર અમે આમ ગમે ના ખુલે આમ ગમે ના રખડતા.
હજી રખડો છો, હજી ક્યાં તમે જાય?
હવે હું રખડે, બીંડ બેહી ગઈ.
હા વો તમે મારું કયું માનો એમ છો? હે
તો મારા હાતાનું કયું કરું?
કોઈ દી મારું કયું માન્યું તે તમે આજ કયો છો મને
આ એમનેમ અમે બકરી ડબ્બામાં પુરાઈ ગઈ હોય,
વગર કીધે કાં જાવ હલવાણા વગર કીધે એમ તો કહું.
બકરી ડબ્બામાં એમનેમ પુરાઈ ગઈ. પેલા લગ્ન કર્યા તી ને આટો મારવા જાવ.
હાલો આંટો મારી આવી એમ.
હાલો હાલો ભાઈ, આટો મારી આવજો. તો ફેમિલી આપણે ભૂરીનું માન રાખી દીધું, આપણે ખેતરમાં આટો મારવા આવ્યા. અને અમારે જો ખેતરમાં અહીંયા તમને આ પાણી જેવું દેખાતું હોય છે ને, ઉભેરો થોડુંક ઝૂમ કરું, જો આ બધું પાણી છે. હજી એટલા એટલા સુધી તો પાણી ભર્યું છે. અહીંયા ભાઈ થોડોક અહીંયા થોડોક પવનનો અવાજ આવે છે એટલે થોડુંક હકારી લેજો, કેમ કે ખેતરમાં આવ્યા છે ને પવન યાર બહુ આવે છે. ને ભૂરી તો આમ આટા મારે છે. આ અમારો કપાસ છે, આ બાજુ વધારે મેલું છે થોડુંક થોડુંક આ બાજુ વધારે, અડધો ભાગ અહીંથી જ એટલો આ ભાગ જ વધારે મેલો છે ને અમારે આ ભાગ જ છે. એમ કે ઓલી બાજુ તો વરાપ થઈ જાય, આ બાજુ વરાપ અમારે નથી થતી ઘડીકમાં, એટલે અમારે થોડુંક આ બાજુ કેવરાવે. કપા તો છે, કઈ વાંધો નથી. જો હા એટલે જ છે અત્યારે અમારે. કેમ થાય વણ કપામાં આપણે?
હા પણ ઠીક ઠીક.
બહુ નહીં, બહુ નહીં થાય. કેમ
કેમ કેમ વરસાદ ક્યાં બંધ રહેશે ઘડી કઈ
આપણે આ પેલા કેટલા ચાર રાપા નીંદા છે ને, ત્રણ રાપા.
ત્રણ.
એ જો આ ત્રણ રાપા અમે નીંદેલા છે એ ચોખા છે, એ મસ્ત કપા થઈ ગયો એમાં. આ ઓલો રહી ગયો એ રહી ગયો કા.
હા તો આમ તો જો અહીંયા દેખાડું.
હા જોઉં તો ખડ આ પહેલેથી આ રાપા લઈ લીધા હોત તો આમાં આવું ખડ થાત. તમે ઓલી બાજુ ઝૂંપડી ને ઝૂંપડી બાજુ નીંદા કરો ને એ વાંધો આવે, આ બાજુ ન તમારે લઈ લેવાય પેલા.
ભગવાનને તમને બે હાથ આપ્યા બે હાથ
હું દાડિયા હકારું છું, નકર તો હું તમને કહું નહીં, હું મારે હાથે એકલો દાંતડી લઈને વહી આવું કાયમ.
એક વાર ભેગા હતા નીંદતા નીંદતા નતા ભેગા નીંદતા નીંદતા નહીં થાકાતી નીંદતા નીંદતા અમે આમ છે ને હેસ પડે અમારા મસરા ખાઈ જાય પણ અમે નીંદતા નીંદતા કોઈ દી ભાગી નહીં.
<laughs> ભાઈ તો તમને હું એમ જ કહું, એમને હું ભાગ્યો થયું એનું કારણ શું હતું ખબર છે? કે આ બાજુ નીંદો એમ, ઓલી બાજુ તમે રહેવા દો, તમે આ બાજુ ન નીંદો, એમાં હું ભાગી ગયો, બાકી હું જાઉં નહીં, ખબર છે?
સરસ.
મોઢું બગાડમાં નકર એક પડી જાય હાથ નહીં દેખાય ને.
આગળ હાથ ને બાત ને જાય જવા નહીં મળે.
તો ફેમિલી આ છે ને એક થોડુંક એવું રાપું બાકી છે, આ તો નીંદેલા જ છે બધાય, ને આ બાજુ જો નીંદેલું જ છે, તો આ થોડુંક એવું બાકી છે. તો ભૂરી કે લાવો હું નીંદી નાખું, પણ દાંતરડી એક જ છે કા ભૂરી? બીજી દાંતરડી છે
બીજી ગાય થોડી હોય ઘેર હોય ને.
ઘેરે છે ને, દાંતરડી એક જ છે ભાઈ, દાંતરડી એક છે, બીજી દાંતરડી નથી, નકર હું નીંદવા લાગુ. થોડુંક એવું છે તો હું નીંદી નાખીએ, એટલા હાટું કાંઈ રહેવા ન દેવાય, નકર ખરાબ લાગશે પછી હેઠાની હાર છે ને એટલે.
અત્યારે મહેશ છે ને મારે ગોપી હાટું ખડ વાઢે છે. હા, એ ગાયનું નામ ગોપી છે, એને ગાય નહીં કહેતા, એને ગોપી જ કહેજો, કાંઈ મી ખબર નથી.
એવું છે છે ગોપી ગોપી
તો એને હાટું ખડ વાઢે છે ને હું તો ઊભીશ. મને મસરા કેવડા નથી, મેં તો જો પાછળ તગારું છે ને એમાં ધવાડી કરી, મસરા કવડતા હતા ખડ વાઢતે વાઢતે.
મસરા ઓતવાડી દે.
મેં તો કરી ધવાડી. હવે
થોડુંક એવું ખડ વાટ લઈ ગાય ગા, પછી ઘેરે ભાગ્યા. એક તો વરસાદ હવે છે ને ચડી છે, વાદળી સારી થશે, આવશે તો પલાળ દે.
થોડુંક ખડ વાઢ્યું ને તો એને લાટ હોતી થઈ ગયું. હું કયું નહીં વાઢું, મને કેટલા મસરા કવડ
તો ફેમિલી હવે ખડ અમે પૂરીએ લઈ લીધું છે, મેં તો નથી લીધું એટલે મારે કંઈ કહેવાય નહીં. ને હવે અમે અત્યારે જઈએ છે ઘરે, કેમ કે વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે ને, તો હવે અમે ઘરે એવું પડીએ.
ને મને તો સડાવી ગાડી. આ તો મારી ગા છે ને એટલે હું લઉં છું,
ગાડી ચડાવી તેમાં શું થઈ જાય?
તો તમારે લેવું પડે.
તમે લેવો તો વધારે સારા લાગો અમારા કરતા, અમારે ન લે
શું કાંઈ ઓલા છે રાજા મહારાજા નથી તો પછી હું તો તમે ખાવું છે, હું ખાઈ એકલી તો હું ખાઈ જાઉં.
એવો રાજા મહારાજા નથી. તમે લ્યો છે સારું જ છે. તને હું પેલા તો તારે ખબર આવી, ટેન્શન કાંઈ તો લે.
દવા ઢંઢ ઈ ખાય તો રેડી જ છે કામે. ઈ હું તો જો જાઉં ખડ લઈને હવે ઘેરે. મેં તો ખડ વાઢું વાઢું તે પૂળો વાઢું કયું નહીં વાઢતી હતી.
તો હવે આ બધા ઘરે જાય છે, ખડ આપણે રિક્ષામાં નાખી દીધું, થોડોક વેકરો લેવાનો તો એ લઈ લીધું. અને હું જાઉં છું મારી ગાડી લઈ, એ બધા જાય છે રિક્ષામાં. તો આપણી ગાડી તો અહીંયા પડી છે, આપણી ગાડી અહીંયા જ છે, એટલે હું હવે જાઉં છું ગાડી લઈ.
તો ફેમિલી અત્યારે અમે છે ને ખેતરથી ઘેરે પૂગી જાય ને ભૂરાને જવાનું છે અત્યારે ખાતર.
હાલો ભાઈ, હું હવે જાઉં કાતર, પછી આવું, પછી મળીએ. તો ફેમિલી હવે છે ને ઘરે આવી ગયો છે ને અત્યારે જમવાનું ટાણું થઈ ગયું છે, તો જમી લઈએ. ને પછી આજ છે ને દીવાહો દીવાહાનું જાગરણ કહેવાય આજ છે ને, પછી આગળ બેહવા જવાનું, ચા પાણી પી આવીએ, ઘરે કઈ ગયા હોય એટલે જવું પડે.
હા,
હવે અત્યારે આ જમવાનું આપે છે પૂરી, આજ બનાવ્યું છે મસ્ત મસ્ત. હા, હું બનાવ્યું માં?
બટેટા વડા બનાવ્યા છે ભાઈ આજ, આમ જો આજ તો મજા પડી જવાની. ચાલો ખાઈ લેવું ને હવે?
ખાઈ જ લેવાનું ને.
હે હાલો હવે અમે જમી લઈએ. તો ભૂરી તો હવે જમવા બેસી ગઈ છે અત્યારે, ચાલુ કરી દીધું જમવાનું.
આપણે તો હવે ગોટા ખાવાનું ચાલુ કરી દીધું.
તો ભાઈ આજે અમે ગોટા બનાવ્યા, અમારી ભાષામાં અમે ગોટા કહીએ પણ બટેટા વડા કહેવાય. બટેટા વડા જ કહેવાય ને?
હા,
જમી લઈએ પેલા કા.
હાલો બધા.